હા, આ તો હવે ખબર પડી કે માર ફઈ ચમ રીહી ના આવે. આ ફુવા કાયમ વખા પાડે એટલે કાયમ રીહી ના આવે. આ તો આજ મને કીધું એટલે. આ ધોકો ચાલજો, ધોકો લેવા દેજે. ધોકો. આજ તો ના મિલું ફુવાને.
માલણ માલણ, આહા, રાત દાડો પણ એવો વિચાર આવે ને મારું શું લકરું માલણ માલણ, બીજી વાત જ નહીં. મારે તો શું કરવું? હે માલણ વિના મન ના માને, દલડે કટાર વાગે. મારે તો માલણમાં માલણમાં બૈરું નાહી ગયું. હે ભાઈ, હું તું શું કરવાનું બોલો? હું તો માલણ વગેરે રહ્યો ને ડોશી વગેરે રહ્યો. લાય લાય તાર જવું ઘરે નાથે નાથે પાણી મેલે નહીં ભાઈ, પછી વાત દે તોય હરક તો નહીં લ્યો. નહીં કહેતા કે પેલા બૈરા વગરની જિંદગી નકમ એવું થઈને પડ્યું હોય. બૈરે પણ લ્યો વાત વાતમાં રીહીન ના જાય. ખાલી video બનાવે એમાં તો ઓહો હો. લાય તાર પાણી થાય ત્યાં સુધી ઘડીક આરામ કરું. બાકી માલણ મગજમાં નહીં કરતી નહીં મારે તો એવું થઈને પડ્યું ને, એક બાજુ માલણ ને એક બાજુ બૈરું, થોડી વચ્ચે ઉપર છે. તાર તારા દાડે પણ આમ સપના જો ને ધરતા તો માલણ જ દેખાય. લ્યો, ખાવા બેહું તો માલણ દેખાય, પાણી લોટા મેં માલણ દેખાય. અરે ક્યાં હુઆ? માલણ માલણ.
માલણમાં ને માલણમાં તો માર ફઈને રીહણે ચમ બિહારી?
પણ ભત્રીજા તું આ દઈશ નહીં આવે તો તું પાંચ છ ધોકા દઈને જાવ સુધી માલણનું નામ દિલમાં હે ને ત્યાં સુધી તો કશું ના થાય. સમજી લે ગટ્ટુ દે તું તાર ભાજી ના કશું ના થાય એમ કહું. વેસી વેસી તું જપી જાવ ભત્રીજા.
લે જપ્પન નહીં, આજ તો ભાગી નાખું ટાગો.
તું આ બજાય, આ બજાય, તું આ બજાય. જો મર્યાદા હું ત્યાં સુધી બરાબર, હવે દેતો નહીં. બાકી માલણનું નામ લઉં ને ત્યાં સુધી તું આ દસ ધોકા દે ને તો ગટ્ટુનું કઈ ફેર પડશે નહીં, બરાબર?
એટલે અરે તો મારી પેલા પહોંચી ગયા, કેટલે ગયો છે? લાય બાઈક સાઈડમાં કરવા દે મને. એને ખબર પડે કે આ કોણ.
ઘુઘરાજી એ ઘુઘરાજી, એટલે આવો આવો આવો.
હા બોલો, મારે ઉતાર હે, બોલો જી કામ હોય.
એટલે બેહો તો ખરા, પણ શું ઉતાવળ હે?
બેહો તો ખરા પણ
બેહવાનો ટાઈમ નહીં.
એટલે શું ઉતાવળ છે ની?
આ તમારા ગામમાં માથા ભારે થઈ ગયા હે ને.
એટલે માથા ભારે તો વાત જ જવા દે તો.
હા એટલે અહીંયા જ જાઉં હું આજે, એને આજ પૂરો કરી નાખવાનો.
આ મોઢા ઠુવાસો તો ઢેસમાં અમે
અલ્યા હું આધા નહીં, આમ જો ભરીને જ આવ્યો હું, આમ જુઓ ખાલી.
અમે નહીં કરવાની, અહીંયા કરવાની હે.
હોવે આજ મેલું નહીં એને.
એટલે કાલ અમે ઘણો મનાયો પણ તોય હુરિયા થઈ જાય છે કે તાકા ઓલી મરણ મરણ સોટી પડે એની જ વાહે એની જ વાહે. આ એટલે આ તમારા બોલને કર ના બોલવાનું બોલી દે.
લે રીહીન ઘરે આવી છે. આજ ફોડી નાખું, ટેટો ફોડે એમ એને.
એટલે મેં આ ભગાજીએ જેટલો સમજાય પણ ના સમજ્યો.
માનતો જ નહીં કોઈનું કેવું પાણી જોઈએ.
એવું એમ ને? આજ જુઓ, આજ એને બકરી જેવો કરી નાખું. તમે શું ધારો? હું
અમને ટેન્શનમાં છોડો થઈ.
ટેટડા ને આવી રીતે જ ભડાકો કરું.
હા તો ઘરે જતો
હા મેલું નહીં.
હા જાઓ ભડાકા જેવો કરો જોઈએ અમે.
ઘુઘરાજી, એ ઘુઘરાજી,
એ આવો આવો.
હા
પાછો એ મગજનો ફરી ગયેલો હે ને, ગાંઠતો નહીં
અલ્યા હું કઈ હાવ હાવ હું મગજ નો ફરેલો, એના કરતા જઈ લો.
તો આ પાવર એવો લ્યો, પાવર દેખો ટેન્શન ભર નાખો. આ તો તમને કોઈ કહેવાનું નહીં.
ના કેવું પડે, આજ રમતુજી આજ મેલું નહીં ને એને.
હા તો હું તમે જાઓ તો
હા જુઓ તમે આજ.
એટલે સાની શું સા મિલીએ.
હે એટલે સા પછી વર્તા એના ઢાંટિયા ભાગીને જ ચાપીશ.
તો તારે તારે જાઓ તો વર્તન. હા તો જાઓ તો તારી હું
સારું જાઓ.
હા.
ભગા
કયો ખોખરો પડી જાય આવ્યો હતી
હવે જોયા જેવી છે આપણે.
હે એટલે જઈને જોઈએ.
હું જાવું જ છે વાહ વાહ. આજે એને ખબર પડી એમાં જ ને તો સુડ છે કાર તાર હતા એ.
હારું આ ગાડી બહાર થઈને જોઈએ.
લે દા, કાલ તો પેલા ગટુન બૈરું તો ત્યાં સ્ટેશને રીહીને બેઠું.
હા, થેલો લઈને જતો.
હોવે, ઠેલો લઈ.
એટલે હવે મેં જોયું તું પારે હેંડે જતા હતા. આ પેલું માલણ ભેગો video બનાવીને નહીં આવ્યો રે વરાણે ગયો તારે.
હોવે. હા,
આહીન બહુ ને કે હું કે દર્શન કરવા જઉં ખોડિયાલમાં, અહીંયા જઈને તો video બનાવીને આવ્યો.
અલ્યા એવું કરાતું હશે પુડું?
તો ઈમે ને ઈમે આ ઘરમાં ડખા બેહી ગયા હે.
તે જાવું એના ઘર બાજુ?
એમને આ તો મારતા શું કરે હીરી.
હોવે ને, કે પાછી શું કરે છે, જાતા જઈએ ને પાછું કઈ આડવારું ના કરે એ જોઈએ.
હું એટલે આ તો ગમે એમ તો આપણો ભાઈબંધ કહેવાય, આપણે ભાઈબંધની ચિંતા હોય આપણે.
હા, એટલે જ ને, એટલે ને બે જણા જાતા આઈએ, શું કરે છે.
હમ હોવે.
લે ફુવા જપી જો, આટલી ઉંમરે હવે મારે તો હાથ ચીવી જ પડો તમારે પર.
એટલે હું તને ઈ જ કહું બરોબર, જો તું મને મારે ને તો તને કોક ગાંડું ગણે, મને હું તને મારું ને તો કોક મને કહે કે આવડો મોટો થઈને તે ભત્રીજાને મારે ખબર નહીં પડતી. એટલે તું હવે જપી જાય તો સારી વાત એમ કહું.
જપવાનું તો નહીં એમને
તો તારે જો ભત્રીજા તું સમજી લે, માલણ માટે તો મરી જવું પડે ને તો એક બે ત્રણ, બાકી હવે આપણે સહન થતું નહીં, બરાબર?
સહન ના થાય તો.
એટલે તું મને બોલતો નહીં તાણ હે?
આય ભગા આય.
શું કરવું આઈને પણ નકર
એ એ ભોંગરી લે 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 એ લે શું ઠેસણામ દે, ઠેસણામ દે, લે ઠેસણા ભાઈ નાખી દીધો.
પણ શું સૂર્ય થવાના હે એમને કશું નહીં થવાનું.
એટલે આ ખરા ટાંકણે આ ચાય ને દોડી.
એટલે
એટલે
ઓય મિલી દે તું વેરસી ને
આઈ બન્યું, આઈ બન્યું, ઘોડા ચડીને આઈ બન્યું.
એક
એટલે પણ આ કોણ હસી કર? એટલે ભાઈ તું મેલ ને હમણાં.
લે આમ હામો જો ઘુઘરાજી કંઈક ના ઘૂઘરા ખખડાઈ નાખ્યા, તને ખબર નહીં કે હું વખા પાડતા પેલા તને કીધું તું ને અહીંયા તણે.
ઘુઘરાજી માલણ માટે તો મરી જવું પડે ને તો એક બે ત્રણ, બાકી હે ને મગજમાં હીન માલણ જાહે જ નહીં આપણે.
હા એ ગટુ હા ભર, આ હવા મેં ભડાકો કરું ને ત્યાં સુધી જો મગજની અંદર ભડાકો કરે ને તો હાવ ઠરી જી.
શું હતું? કશું ના થાય, કશું ના થાય તમારે.
દ્યો કાકા દ્યો.
હે હજુ આ હે ગટ્ટુ નું ઠેકાણા ત્યાં સુધી ઘુઘરાજી સમજી લો તારે, બાકી
અલ્યા ઠેકાણે નહીં અને રવા દે હજુ કહું હું, અને જેટલા હોય એટલા તારા બોલાવી લે, હવે તું પૂરો થવાનો હોય.
કોઈની જરૂર નહીં. મેલ દો રમકડા, મેલ દો, કશું ના થાય તમારે.
લે આ ઘુઘરાથી ભોંગરા નહીં બરાબર ઠેસણામ દે ને ઠેસણામ.
અલ્યા હમણાં ભડાકો કરીને તો
બાજા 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 હારું બાજા બાજા.
દે દે ઠેસણામ દે.
એક ભડાકો પૂરો થઈ ગઈ. લે ગટુજી કહું હું ત્યાં સુધી હારું હે.
એટલે તમે જપી જાઓ બે જણા જપી જાઓ. આ તો તમને કહું થોડોક સંબંધ નડે લાગે તમને બેન ચાના ઉડાડે
અલ્યા દ્યો કાકા દ્યો.
અલ્યા હું એ ગટુજી કહું ત્યાં સુધી હારું હે, પછી ગટુ સિવાય નહીં બોલું ને ભડાકે માર દી.
સમજી લો. એટલે તમારે થાય કરી નાખો. કીધું નહીં માલણ માટે મરી જવું પડે એક બેન ત્રણ. તું જતા રે હેડે.
અલ્યા આજે માનતો નહીં પણ અલ્યા તમે ચા વચ્ચે આવી ગયા, પૂરો કરી નાખવાનો હતો આને.
શું હે કુકરાજી? પણ આ કુકરાજી એટલે આવું ના હોય ભલા માણા, તમારા બનેવી હે તમારે.
અલ્યા એ અલ્યા અલ્યા મહેમાન થઈને અલ્યા બચાતું હશે. આ ટેટો ફોડામાં ફોડી નાખવાનો હતો, આ તમે અધર કરી લીધી ને કે આજે એના મગજમાં જ ભડાકો કરવાનો હતો.
એટલે
લે લાયલા આગો જા તું ને દેવા દે તું ચાકર વચ્ચે ગુનાળો તું એને દેવા
એને દેવા દે ને તું.
એટલે જપી જાઓ મહેમાન.
ઓલે
લે લાયલા એ લાયલા તું જા તું ને દેવા દે.
જપવાનું તો નહીં.
ના ના જપી જાઓ તમે, સમજી લો ઘુઘરાજી.
લે વસૂલી નાખવાનો, આજ જપવાનું નહીં તને કીધું ને.
એટલે તમારે એમ કશું ના થાય, તમે જપી જાઓ.
અલ્યા કુકરાજી ભલા માણા સો વર્ષનો સંબંધ હે તમાર બોન ને આ ઘરે આવવાનું હે ને જપ કરો અલ્યા.
હે અલ્યા એ એ તમે જપી જાઓ.
તમે સાઈડમાં જતા રહેજો ને આજ સંબંધ નહીં રે ડાયાજી.
અલ્યા ના અલ્યા
અલ્યા ભલા માણા આવું ના કરાય, તમે સમજતા ને.
એક ના વધે ત્રણ ત્રણ પડશો, ધ્યાન રાખજો આજ.
અલ્યા તમે આ તમે આ તમે
અલ્યા વેવાઈ પણ એ અલ્યા ગટુ શાંતિ રાખ.
આને સોનનો આધાર જ તમે
અલ્યા વેરસી એ જપ કરો અલ્યા, એ વેવાઈ આવું ના હોય હોય બાર ગામ માં આવીને આવા
ના
એટલે આ કઈ દાડાની વારે.
ધજાગરા ના હોય.
ખાલી ખાલી ઓલા અમને ધારી રાખી
ના ના, પણ એ માનતો નહીં એમ કહું.
હે
મહેમાન થઈને અલ્યા
વસૂલી નાખવાનો આજ.
લે આ એ
એટલે ગટ્ટુ શાંતિ રાખી તો બધું પાર પડી જાહે.
ના
આવતા તાન તો મોટી મોટી ફાડતા હતા,
તમે તો એમ નહીં, તમે તો કેટલો પાવર મારતા હતા અને આ શું શું
અહીંયા ને
અને આ ખાલી હવામાં કુસકુસ કર્યું મેં.
શું કરીને ઉભા રહ્યા.
સુસુર્યું નહીં, ડાયાજી વચ્ચે પડી ગયા, ભડાકો કરવાનો
તમારે કશું કશું નહીં થાય તમારે અહીં.
એવું એમ.
તાણે
હોવે
એટલે તમે હવે તાર જુઓ ના ચમ થાય.
એટલે અમે ખાટલામાં ચાલી હો,
હા વેણો, આજ એમને જો આજ ભાજી નાખું.
પાડી પાડી નાખું હું.
બે જો બરાબર નું હેડો.
અમે ખાટલામાં ચાલ.
હા કરો તમે, તમને કીધું ને.
અલ્યા એ વેવાઈ,
એટલે
તમે હો.
અલ્યા રમતુજી,
આ કરો, એવું ના હોય, એવું ના હોય.
બાપા રે, ભાજી નાખ્યો ટાંગો, ભાજી નાખ્યો,
અલ્યા એ વેવાઈ, આ વેવાઈને પકડો. અલ્યા અલ્યા એ અલ્યા ગટ્ટુ વાજુ નહીં ને?
અલ્યા રવા દો અલ્યા. ના ના
ટાંગો ભાજી નાખ્યો,
ના ના, એ શું ધારતા છે એમ કહો?
ટાંગો ભાજી નાખ્યો.
અલ્યા ડાયલા, એ ડાયલા અલ્યા,
અલ્યા એ ગટ્ટુ નો ભાજી નાખ્યો. અલ્યા વેવાઈ આવું ના હોય ભલા.
આ કરો તમે,
ના હોય આવું.
અલ્યા એ
મેલો નહીં. આ કરો તમે આજે ને
એ એ તમે બધા સીટરીને મને માર ખવડાવ્યો,
ચાનો મનાવું રે માનતો
ના નહીં માર્યો.
આના કરતા તો હું એકલો હતો.
અલ્યા નહીં માર્યો. હા
અરે અરે બાપા રે, ભાઈ
અલ્યા એ વેરસી
આવું ના હોય અલ્યા, આવું ના
ટાંગો ભાજી નાખ્યો.
માનતો નહીં ચાંદ નો એમ કહું, માનતો નહીં.
હોય. ના ના અલ્યા આવું ના હોય અલ્યા, આવું કરાતું હશે બુડો?
અલ્યા ભલા માણા આવું ના હોય.
લે ભૂલું તમે એમ તો શું, એ ખાટલામાં નાખો, ખાટલામાં નાખો ને.
અરે તમે તો પણ આટલા બધા, બાપા રે.
હવે અલ્યા અલ્યા ડાયા, અલ્યા એ આને ઉઠાવો અલ્યા, ખાટલા
હા બ્રો, હવે એને કહી દીજો ગામ મેં પગ મેલે નહીં, નકે હાલદન તો પગ જ ભાગ્યા હાલદન ભડાકે દઈ છે ને.
હા અલ્યા એ વેવાઈ આવું ના હોય.
હેડે વેરશી.
ના હોય.
એ પણ તમે આટલા બધા હતા ને મારો ટાંગો, બાપા રે, ટાંગો બાપા રે, કુલડી ભાઈ નાખી, કુલડી ભાઈ નાખી.
એવું કર્યું તો ભાગી નાખે.
અરે તમે આટલા બધા હતા, શું કરવાનું કહો?
અલ્યા એ
હે
લે ગાડી તમે બેહો, અમે રિક્ષા લેતા આવીએ.
હા હાર જાઓ તમે રિક્ષા લેતા હો અને દવા
અલ્યા ઉભા જા, પગલા રિક્ષા વાળાને લઈને આવો.
હા લઈને આવીએ હાલો રિક્ષા.
દવાખાને તો લઈ જવું પડશે ને.
ભગા ભગા રહી આપણે તો ઉપર નહીં બરોબર હે તો અમે બધી હહર છે નહીં, ભલે પડે હેલો.
એમ તારા વાની કર્યા વગર ના રહેશે. હા હા.
અરે ડાયા, અલા રગા, દવાખાને લઈ જાઓ ને બાપા,
હા
અલ્યા એ ડાયા કઈ કર અલ્યા, કઈ કર.
કુલડી ભાજી નાખી હે, કુલડી ભાજી નાખી હે.
દવાખાને પેલા રિક્ષા લેવા જઈએ હજુ ના આયા
અલ્યા શાંતિ રાખ, હવે ત્યાં કર્યું એવું ભગાયો તે શું કરું કે?
તારે.
અલ્યા ડાયા, જલ્દી દવાખાને લઈ જા, ચાકણ હે, મને તો દેખાતું નહીં, બોલ.
અલ્યા આર્યા એ
આ માલણ મેં માલણ મેં કીધું તું અલ્યા નહીં.
હોય
અરે કુલડી ભાજી નાખી હે.
ના ના
હવે રિક્ષા લઈને આવે ને એટલે તને દવાખાને લઈ જઈએ.
તારે
હારું, ત્યાં સુધી મને માથું દબાવવા.
હારું હેડ.
અરે બાપા રે, કુલડી ભાજી.
અરે તું હળદરવાની કર, જા લે હળદરવાની કર, જા રખા હળદરવાની કર, થોડીક ચોપડી આય.
અલ્યા હાર ને
આહા. અરે અરે, ના ના, ખાલી બે કુલડી ભાજી નાખી, બીજું કઈ થયું નહીં.
બહુ નહીં વાગ્યું ને ગટુ?
અરે અરે, મને લાગે એક કુલડી ના આઠ આઠ કટકા થયા લાગે હે.
એટલે એવું હે એમ?
હા, ગમે કરો, હાલ હાલ દવાખાને લઈ જાઓ.
હા અલે આ આઈને રિક્ષા, અલ્યા એ રખા એ લે રિક્ષા આવી હે.
અરે આ
હા લે લે ઉપાડ આને ઉપાડ તું.
અરે અરે, કુલડી ભાજી નાખી બાપા.
અલ્યા અલ્યા ભૂલી ગયો અલ્યા એ.